બિહાર BJP–NDAની 208 સીટોની ભવ્ય જીત પર માલપુર બીજેપી કાર્યકરોની ઉજવણી. અરવલ્લી જિલ્લાના માલપુર શહેરમાં બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી એનડીએને પ્રાપ્ત થયેલી 208 સીટોની ભવ્ય જીતના અવસર પર ભાજપ કાર્યકરો દ્વારા આનંદની ઉજવણી કરવામાં આવી હતી. માલપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યા, પૂર્વ પ્રમુખ શ્રી મહેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભીખાભાઈ ઠાકોર, તાલુકા તથા જિલ્લા ભાજપના અગ્રણીઓ અને મોટા પ્રમાણમાં કાર્યકરોની હાજરીમાં શહેરમાં વરઘોડો કાઢી ફટાકડા ફોડી વિજયની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક કાર્યકરો અને આગેવાનો દ્વારા બિહારની પ્રજાએ બીજેપી એનડીએને આપેલા અપાર સમર્થન બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને ભવ્ય જીતને લોકશાહીનો વિજય ગણાવ્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમણભાઈ ખાંટ, માલપુર.
તાલુકા પંચાયત માલપુર, પૂર્વ ઉપપ્રમુખ અરવલ્લી જિલ્લા ભાજપ, પ્રભારી બનાસકાંઠા કિસાન મોરચો. આજરોજ બિહારની અંદર માન્ય મોદી સાહેબ અને અમિતભાઈ સાહેબના નેતૃત્વમાં એનડીએ 208 જેટલી સીટો જબ્બર બહુમતીથી જીતી છે, ત્યારે એનો વિજયોત્સવ માલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા અને જિલ્લા ભાજપાના પ્રમુખ ભીખાજીની હાજરીની અંદર ચાર રસ્તા ઉપર ફટાકડા ફોડી અને મીઠાઈ વેચીને ખૂબ ઉત્સાહપૂર્વક કરવામાં આવ્યો. જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ ભાગ્યશ્રીબેન પણ હાજર, અમારા પૂર્વ પ્રમુખ રમણભાઈ અને પાર્ટીના પૂર્વ પ્રમુખ રમણભાઈ, મારા સાથેના પૂર્વ પ્રમુખ ધીરુભાઈ, કશ્યપભાઈ અને મારા પ્રવીણભાઈ એટીવીટીના સભ્ય, સર્વ કાર્યકર મિત્રોએ ખૂબ વિશાળ સંખ્યામાં આજે માલપુર ચાર રસ્તા ઉપર ફટાકડા ફોડી આનંદ ઉત્સવ મનાવ્યો.
ઓકે.